જંબુસરમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરે ત્રીજા પાટોત્સવનું ભવ્ય આયોજન. જંબુસરમાં ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી અને શ્રી રંગ અવધૂતનગર સોસાયટી પરિવારના સદસ્યો શ્રી કૃષ્ણ મંદિર અને શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરનું ભવ્ય નવનિર્માણ થયું હતું ને કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના ત્રીજા પાટોત્સવ નિમિત્તે સવારે પ્રભાત ફેરી, એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠ અને ભજન કીર્તનના આયોજન બાદ મહાઆરતી અને ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. પાટોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહેતા સમગ્ર વાતાવરણ હનુમાનમય બન્યું હતું. રાજેન્દ્રસિંહ ચૌહાણે સોસાયટી પરિવાર અને ભાવિક ભક્તોનો સાથ અને સહકાર બદલ આભાર માન્યો. સમગ્ર આયોજન રાજેન્દ્રસિંહ ચૌહાણે કષ્ટભંજન મંદિરના પ્રમુખ પૂનમભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કર્યું.
જંબુસરમાં આવેલ રંગઅવધૂતનગર સોસાયટી, સરદારનગર સોસાયટી અને ગાયત્રીનગર સોસાયટીના પરિવારના સભ્યો દ્વારા બધાના સંયુક્ત સાથ સહકારથી આપણે આ બંને સોસાયટીમાં શ્રી કૃષ્ણ મંદિર અને હનુમાનજી મંદિરનું નવનિર્માણ આપણે કરેલું છે. અને આજે આજ રોજ આપણે આ હનુમાનજી મંદિર ખાતે ત્રીજો પાટોત્સવ અને હનુમાન દાદાનો આપણો જન્મોત્સવ નિમિત્તે સવારથી જ અમારે સરસ મજાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું, જેમાં સવારે સાડા છ વાગે ત્રણે ત્રણ સોસાયટીમાં તમામ ભાવિક ભક્તોએ પ્રભાત ફેરી ફરી ફરેલા. ત્યાર પછી સાત વાગે આરતી, મહાઆરતીની અંદર પણ મોટી સંખ્યામાં અમારે ઘણા બધા ભક્તો ભેગા થયેલા. અને ત્યાર પછી નવ કલાકે એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું આયોજન કરવામાં આવેલું અને આખો દિવસ નવથી પાંચ સુધી અમારો એકસો આઠ હનુમાન ચાલીસાનો પાઠ ચાલ્યો. અને ત્યાર પછી મહાઆરતીનું આયોજન પણ અમે કરવામાં આવેલું અને મહાઆરતીના આયોજનની અંદર બધા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહેલા. અને ત્યાર પછી છ વાગે મહાપ્રસાદીનું આયોજન પણ કરેલું, જે પણ અમારે ખૂબ સરસ રીતે સાથ બધાના સાથ સહકારથી અને બહારના પણ અમારા ભક્તો તરફથી અમને ખૂબ સાથ સહકાર મળેલો, એ બધા ભક્તોનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને ત્રણસો સોસાયટીના જે પણ અમારા પરિવારના સભ્યો છે એમનો પણ અમને ખૂબ સાથ સહકાર મળ્યો છે, એ બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જેને પણ નામી અનામી જેમણે પણ અમારા આ કાર્યક્રમમાં સાથ સહકાર આપ્યો છે એ બધાનો હું મંડળ વતી એવોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બોલો જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.